હેલો મિત્રો, સ્વાગત છે બધાનું મારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. એકદમ મીઠાઈવાળાને ત્યાં મળતો શ્રીખંડ આપણે ઘરે બનાવીશું અને એ પણ એકદમ સરળ રીતથી, જે આપણે કોઈ પણ ક્રીમ, મિલ્ક પાવડર, કોર્નફ્લોર જેવી વસ્તુના ઉપયોગ વગર એકદમ ઘાટો શ્રીખંડ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપીને. શ્રીખંડ બનાવવા મેં અહીંયા આપણે ઘરે જે નોર્મલ દહીં મેળવતા હોય એ લીધું છે. તો રાત્રે 1 લીટર ફૂલ ફેટ દૂધને મેળવી લીધું હતું. હવે આ દહીંમાંથી શ્રીખંડનો મસ્કો બનાવવા માટે એક બોલ ઉપર ચાળણી રાખી છે. હવે એમના ઉપર આવું પનીર માટેનું કાપડ અથવા કોઈ પણ કોટનનું કાપડ રાખી દેવાનું અને એમાં આપણે જે દહીં લીધું છે એ બધું દહીં આ કોટનના કપડામાં ઉમેરી દઈશું. એકદમ પરફેક્ટ મસ્કો બનાવવા માટે દહીંમાંથી બધું પાણી અલગ કરવાનું છે. બધું દહીં નખાઈ જાય એટલે કાપડના ચારેક ખૂણા ભેગા કરીને પોટલી જેવું બનાવી લઈશું અને હળવા હાથથી થોડું થોડું દબાવીને અત્યારે જેટલું પાણી નીકળી જાય એટલું કાઢી લઈશું. એકવાર અહીંયા આવી રીતે પાણી નીકળી જાય ત્યારબાદ આ દહીંની પોટલીને એ જ ચાળણી ઉપર રાખી દઈશું અને ઉપર કોઈ પણ ડીશ અને એમની ઉપર વજનવાળી વસ્તુ રાખી અને 5થી 6 કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. આવી રીતે ઉપર વજનવાળી વસ્તુ રાખવાથી પાણી જલ્દીથી દૂર થશે અને ફ્રીજમાં દહીં રાખવાથી એમાં જરા પણ ખટાશ નહીં આવે. અહીં હવે 6 કલાક પછી આપણે દહીંને ફ્રીજમાંથી કાઢી લઈશું અને ઉપર રાખેલી વસ્તુને લઈને દહીંને જોઈ લઈએ. જોઈ શકો છો કે દહીંમાંથી બધું પાણી નીકળી ગયું છે અને જેમ પનીર હોય એ રીતનો આપણો દહીંનો મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે. હવે શ્રીખંડ ઢીલો ના બને ને એકદમ ઘાટો કણીવાળો શ્રીખંડ બને એમના માટે એક બોલ પર ચાળણી રાખે છે, જેમાં બનાવેલો અડધો મસ્કો ઉમેરી દઈશું અને 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરશું. હવે ખાંડ અને દહીં બંનેને હાથની મદદથી ચાળી લઈશું. ત્યારબાદ બાકીનો મસ્કો અને ખાંડ ઉમેરીને એ પણ ચાળીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે. તમારે પસંદ મુજબ ખાંડનું પ્રમાણ વધુ ઓછું કરી લેવાનું. અને જો તમે શ્રીખંડ આ રીતથી નથી બનાવતા તો એકવાર આ રીતે ટ્રાય કરજો, ચોક્કસ શ્રીખંડ ઘાટો અને કણીદાર બનશે. તો અહીંયા ખાંડ અને દહીં ચળાઈ જાય એટલે ફરી એકવાર બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણો શ્રીખંડનો બેઝ બનીને તૈયાર છે. હવે આમાં તમે કોઈ પણ ફ્લેવર ઉમેરી એ મુજબ બનાવી શકો. આપણે ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવીએ એટલે મેં અહીંયા ડ્રાયફ્રૂટને પલાળીને રાખ્યા હતા, તો એમના ટુકડા કરીને ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલી એલચીનો પાવડર અને 1 ટેબલ સ્પૂન દૂધમાં થોડું કેસર પલાળીને એ પણ ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા ડ્રાયફ્રૂટ તમને જેટલા જોઈએ એ મુજબ એડ કરી દેવાના. તો બધું મિક્સ થઈને રેડી છે અને જોઈ શકો છો શ્રીખંડ કેટલો ઘાટો બન્યો છે, જેને તમે ફ્રીજમાં રાખ્યા વગર પણ સર્વ કરી શકો છો. તો આપણે શ્રીખંડને એક બોલમાં ભરીને 1 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે રાખી દઈશું, જેમાં ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સને પણ એડ કરી દઈશું.
તો અહીંયા આપણું શ્રીખંડ સેટ થઈને રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. અને તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ જરૂરથી કરજો અને એકવાર આ રીતથી શ્રીખંડ જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરજો અને જો ચેનલ પર પહેલી વાર હોવ અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આ ચેનલ પર તમને આવી જ અલગ અલગ રેસીપીના વીડિયો મળી રહેશે. તો ચાલો મળીએ ફરી એક નવી રેસીપી સાથે.